જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરીની પૂરી, એ પણ ચટપટા પાણી સાથે. તો મજાની વાત તો અહીંયા એ છે કે આ પાણીપુરીની પૂરી હું વેલણથી નહીં વણું, વણવાની બિલકુલ ઝંઝટ વગર ઝડપથી બની જાય એવી આ પાણીપુરીની પૂરી છે. તો બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં આપણે ચટપટું પાણી બનાવીશું. તો જે આપણે panipuri સાથે પાણી લઈએ છીએ ને, એ ચટપટું પાણી બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ ફુદીનો લીધો છે. તો એ ફુદીનાના આપણે ખાલી પાન જ લેવાના છે, ડાળીઓ નથી લેવાની, કેમ કે જો ડાળીઓ આવી જશે ને તો પાણી તમારું કડસું થઈ જશે. તો ફ્રેશ લીલા ધાણા છે, બે તીખા મરચાં છે અને થોડુંક એવું આપણે આદું લીધું છે. તો આ બધી વસ્તુને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં કરી અને આપણે એને એકદમ બારીક એવું પીસી લેવાનું છે. તો અહીંયા આપણે ઉપરથી થોડુંક ઠંડુ પાણી કરવાનું છે, જો મેં કરેલું પણ નથી આમાં બતાવતું. તો ઠંડુ પાણી કરીશું ને તો આ ગ્રેવીનો કલર સરસ એવો લીલો જળવાઈ રહેશે અને પાણી પણ આપણું સરસ એવું ગ્રીન બનીને તૈયાર થશે. તો હવે આ આપણે જે પાણી બનાવવું છે ને એ જ મેં અહીંયા પાણી મારે જેટલું બનાવવું છે એટલું મેં પાણી લઈ લીધું છે. તો આ પાણી પણ મેં ઠંડુ લીધું છે. જો અહીંયા એ વાતનું ધ્યાન રાખજો કે ઠંડા પાણીમાં તમે બનાવશો ને તો પાણી તમારું કલર સરસ એવો ને એવો જળવાઈ રહેશે. તો અહીંયા મેં ફ્રીજમાં બોટલ મૂકેલી હોય ને એ જ પાણી લઈ લીધું છે અને એમાં એ જ પાણીમાં હું આ પાણી બનાવું છું. તો તમે જોઈ શકો છો ને કે પાણીનો કલર જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો સરસ કલર આવ્યો છે. તો આ પાણીને આપણે ગરણીથી ગાળી લઈશું, જેથી કરીને જે આદુના અને રેસા હોય ને એ બધા નીકળી જશે. હવે અહીંયા મસાલામાં એક ચમચી જેટલો આપણે સંચળ પાવડર કરીશું અને અહીંયા બે મોટી ચમચી જેટલો મેં પાણીપુરીનો મસાલો આવે છે ને, જે સબરસનો મસાલો હું વાપરું છું, અમને બધાને એ જ વધારે ભાવે છે એટલે હું એ કરું છું. એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને જેટલા વાટકા મેં પાણી લીધું છે ને એટલા ચમચી મેં અહીં સાકરનો પાવડર લીધો છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગળપણ કરી શકો છો. અને હવે અહીંયા એક લીંબુનો રસ કરીશું. આપણે જે પાણીપુરીનો મસાલો કર્યો છે ને એમાં બધો મસાલો, ખટાશ, ખારાશ બધું આવતું હોય છે, પણ આપણે એ મસાલા પ્રમાણે પાણી બનાવતા નથી, વધારે બનાવતા હોઈએ છીએ. એટલે આપણે આ ઘરનો બધો મસાલો કરી અને ટેસ્ટ એ બને એવું આપણે બનાવીએ છીએ. તો આ બધું સાકર ઓગળે ને ત્યાં સુધી પાણીને ચલાવવાનું. તો તમે જોઈ શકો છો ને કે પાણી આપણું રેડી થઈ ગયું છે. જો તમારી પાસે અહીં મોરી ગુંદી હોય ને તો એ પણ તમે અહીંયા પાણીમાં કરી શકો છો.
તો પાણીને આપણે ફ્રીજમાં મૂકી દઈશું ફરી અને હવે આપણે પાણીપુરીની પૂરી બનાવી લઈએ. તો અહીંયા મેં બે વાટકા જેટલો ઝીણો રવો આવે છે ને એ લઈ લીધો છે. તો બે વાટકા રવો લીધો છે ને એની સામે અહીંયા મેં અડધોથી પોણો વાટકો જેટલો મેં આપણે ઝીણો ઘઉંનો લોટ, એટલે કે આપણે જે રોટલી બનાવીએ છીએ ને એ લોટ લઈ લીધો છે. અહીંયા ભાખરીનો લોટ પણ ચાલે, પણ મેં આ વખતે ઝીણો લોટ લીધો છે. તો આ બધું બરાબર મિક્સ કરી અને હવે આપણે અહીંયા એક ચમચી જેટલું ઘીનું મોણ કરીશું અને સ્વાદ પ્રમાણે અહીંયા નમક કરીશું. પણ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મોણ આપણું વધી જવું ન જોઈએ. બસ જો હું તમને હમણાં બતાવું છું, મોણ આપણું થઈ જાય એટલે કે આ રીતનું આપણે થોડું એવું મોણ કરવાનું છે. તો આ બધું બરાબર મિક્સ થઈ ગયા પછી આપણે હવે થોડું થોડું પાણી કરતું જવાનું અને લોટને આપણે હળવા હાથેથી બાંધવાનો છે. જો એકદમ વજન આપી અને લોટ નથી બાંધવાનો, આંગળા અને હથેળી આપણી એકદમ નોર્મલ હોય ને એ રીતે આપણે લોટ બાંધવાનો છે, જેથી કરીને લોટ આપણો સેટ થાય ને એટલે સરસ પરફેક્ટ એવો બને. તો આ લોટને આપણે એકદમ ઢીલો બાંધવાનો છે. એકદમ ઢીલો એટલે એકદમ ઢીલો, આપણા હાથમાં ચીપકે ને લોટ એવો ઢીલો બાંધવાનો છે. કેમ કે રવો છે ને એ પાણીને શોષી લેશે અને આ પૂરીને આપણે હાથેથી નથી વણવાની. જો હાથેથી વણવાની હોય ને તો લોટ આપણે આટલો ઢીલો ન હોય બાંધવાનો, થોડોક કઠણ બાંધવો પડે. તો આ તમે જોઈ શકો છો મેં કેટલો લોટ ઢીલો બાંધ્યો છે. જો મારા હાથમાં પણ ચીપકે છે ને, તો આટલો ઢીલો લોટ બાંધવાનો. અને હવે આ લોટને આપણે દસથી પંદર મિનિટનો રેસ્ટ આપી લઈશ દઈશું, જેથી કરીને રવો છે ને એ પાણી શોષી લે અને લોટ આપણો પરફેક્ટ બની જાય. તો હવે દસ પંદર મિનિટ પછી હું જોઉં છું ને તો લોટ મારો સરસ આપણે જોઈએ ને એવો સેટ થઈ ગયો છે. જે ઘણીવાર શું થતું હોય કે આપણે રોટલીનો લોટ આપણે સવારનો વધ્યો હોય એ આપણે મૂકી દેતા હોય છે, તો બપોરે આપણે જોઈએ તો એકદમ ઢીલો થઈ ગયો હોય થઈ ગયો હોય ને તો એવો જ ઢીલો લોટ જો આ રહેવો જોઈએ અત્યારે સેટ થાય ને ત્યારે. કેમ કે આપણે આને રોટી મેકરમાં દબાવવાની છે, એટલે લોટ આપણો ઢીલો હશે ને તો પૂરી આપણે છે ને ફાટશે નહીં. તો જો આ રીતના આપણે લુવા વાળી લેવાના અને પછી આપણે એને રેસ્ટ નથી આપવાનો, આપણે તરત જ એને બનાવવાનું શરૂ કરી દેવાનું. કેમ કે લોટ ઢીલો છે, જો વધારે આમાં રેસ્ટ લેશે ને તો લુવા તમારા બધા ચોંટી જશે. તો જો આ છે મારું રોટી મેકર, પ્રેસ્ટીજ કંપનીનું છે. અને પહેલાં મેં ખાખરાની recipe આમાં બનાવીને મૂકેલી ને એમાં મારી કમેન્ટ આવેલી હતી કે કઈ કંપનીનું વાપરું છું, તો આ પ્રેસ્ટીજ કંપનીનું મારું રોટી મેકર છે. એ સારું જ આવે છે, મને સારું રિઝલ્ટ મળે છે.
તો આપણે જો ચાર બાજુ અને વચ્ચે આ રીતે લુવો વાળી, લુવાને ગોઠવી અને પછી દબાવવાનું. હવે કઈ રીતે દબાવવું એમ તમને આગળ કહીશ. તો તમે જુઓ, તેલ પણ મારું સારું એવું ગરમ આવેલું છે. જો સારું એવું તમારું તેલ ગરમ આવેલું હશે ને તો જ તમારી પૂરી ફૂલશે, નહીંતર એ ફૂલશે નહીં. અને હવે કઈ રીતે તળવી તો એ જુઓ કે પૂરી ઉપર તમારે તેલ રેડતું જવાનું અથવા તો સાઈડોને પલટાવતું જવાનું, તો જ બંને પણ ક્રિસ્પી થશે, નહીંતર ઉપરનું પહેલું પડ છે ને એ ઢીલું રહેશે. આ વાતનું ખાસ નોટ કરી લેજો. તો તેલ પણ આપણું થોડું ધુવાળા નીકળે ને એવું ગરમ હોવું જોઈએ. જો આ રીતનું તમારું તેલ પણ પરફેક્ટ હશે અને તળવામાં તમે ફેરવતા ફેરવતા જશો ને તો પૂરી બિલકુલ ઓઇલ ફ્રી બનશે અને બિલકુલ એવી તમારી ચીપકેલી પૂરી નહીં બને. તો જુઓ, પછી તમે ત્રણથી ચાર વખત આપણે મેકરમાં કરી અને તમે એકી સાથે તળશો ને તો પણ આ રીતે પૂરીને તમે તળી શકશો. તો જો બે વ્યક્તિ કરતા હોય ને તો એક દબાવતું જાય અને તળતા જાય તો ફટાફટ થઈ જાય, પણ જો એકલા હાથે હું કરું છું ને તો પણ ફટાફટ મારી અડધો કલાકમાં આટલી પૂરી બનીને તૈયાર થઈ ગઈ હતી. તો જો આ રીતે દબાવવાનું, પહેલી વાર તમારે છે ને હળવા હાથે પ્રેસ કરવાનું અને જ્યારે બીજી વખત પ્રેસ કરો ને ત્યારે થોડો એવો વજન આપવાનું. તમે જો ડાયરેક્ટ લુવો મૂકી અને વજન આપશો ને તો પૂરી તમારી ફાટી જશે. અને હવે તમારે આ રેગ્યુલેટર કેટલું રાખવું એ હું પણ તમને બતાવું. જુઓ, આ રેગ્યુલેટર છે મેકરનું, એમાં આ લીટો છે ને એરો બતાવે છે એ ફૂલ અને ધીમું કરવા માટે. તો જો આ ગેસ, આ સોરી, આ મેકરની ફ્લેમ છે ને એ અત્યારે ધીમી છે. તો હવે જો આ રીતે કરીશું ને આ સાઈડ તો એ ફૂલ થશે. તો જો લાઇટ ચાલુ થઈ ગઈ છે ને, તો હવે આપણે ફરી જો આપણે ધીમું કરી દઈશું. તો જો આ રીતનો એરો આવે ને એ રીતની તમે રાખશો ને રેગ્યુલેટરને તો પૂરી તમારી સરસ એવી એ બનશે, બળશે પણ નહીં અને ફાટશે પણ નહીં. તો તમે જુઓ ને બધી પૂરી ફૂલી ફૂલીને સરસ એવી દડા જેવી થઈ ગઈ છે. તો જો મારી રેસીપીઓ તમને ગમતી હોય ને મિત્રો, અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. અને જો મારી મહેનત તમને થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. અને આ video તમને ગમ્યો છે કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તૈયાર થઈ ગઈ છે આપણે પાણીપુરીની પૂરી. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો જુઓ, હું તમને તોડીને બતાવું છું. જુઓ, પડ પણ એટલા સરસ એવા પાતળા બન્યા છે અને ક્રિસ્પી બન્યા છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો આ રીતે તમે panipuri બનાવશો ને એક વખત, તો બનાવવી એકદમ સહેલી છે. તમે બહારથી લાવવાનું ભૂલી જશો, કેમ કે બહાર તો મોંઘી મળતી હોય છે અને તાજી તો મળતી હોતી નથી. તો આ રીતે જો તાજી અને ખૂબ ઓછા ખર્ચે આપણા ઘરે બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરીશું. તો આપણે જે બટેટાનો મસાલો હોય ને, બટેટા બાફી અને જે બટેટાવડાનો મસાલો કરીએ ને એ રીતે મસાલો કરી લેવાનો. ચણાને પણ આપણે બાફી લેવાના મીઠું નાખીને. અને હવે આ છે ચણાની ઝીણી સેવ. એ હવે આપણે જે પાણીપુરીનું પાણી રેડી કર્યું હતું ને એ આપણે એમાં ભરી દઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી પૂરી. હવે ફરી મળીશું એક નવી રેસીપીમાં. Thanks for watching this video. જય શ્રી કૃષ્ણ.